બોટાદમાં જ્યારથી ઉમેશ મકવાણાએ આપના દંડકમાંથી રાજીનામું આપ્યું છે ત્યારથી બોટાદમાં પેટા ચૂંટણીની ચર્ચાઓ તેજ થઈ છે. મગનું નામ મરી ન પાડનાર ઉમેશ મકવાણાએ ન તો પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે કે ન તો ધારાસભ્ય પદેથી. જોકે રાજકીય નિષ્ણાંતોના મતે આજે નહીં તો કાલે તેઓ ધારાસભ્ય પદેથી રાજીનામું આપીને ગમે ત્યારે કેસરિયા કરે એવી શક્યતા છે. ક્યાંક ઉમેશ મકવાણાને ભૂપત ભાયાણી જેવી સ્થિતિનો ડર છે કે ફરી ટિકિટ ન મળે તો. તો બીજી તરફ આમ આદમી પાર્ટી સંપૂર્ણપણે પેટા ચૂંટણી લડવાના મૂડમાં છે. આમ આદમી પાર્ટીમાંથી raju kaparada અને raju solanki સહિતના આ એવા મોટા ચહેરાઓ છે જે બોટાદમાંથી આપમાંથી ચૂંટણી લડી શકે છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને બોટાદમાં પેટા ચૂંટણીના એંધાણ વચ્ચે કયા એવા નામો ચર્ચામાં છે તેના વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. ઉમેશ મકવાણાએ ગુજરાત વિધાનસભામાં આપના દંડકના પદ પરથી રાજીનામું આપ્યું છે. તેમણે આપના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલને રાજીનામું મોકલ્યું હતું. તેમાં જણાવ્યું હતું કે પાર્ટીમાં મારી સામાજિક સેવાઓ ઘટી જવાથી હું રાજીનામું આપું છું. તો બીજી તરફ ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટીમાંથી પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અગાઉ ઉમેશ મકવાણાએ નરોવા કુંજરવા જેવી સ્થિતિ ઊભી કરી હતી. માત્ર દંડક પદે અને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી તરીકે રાજીનામું આપીને પાર્ટી પર દબાણ ઊભું કરવાનો પ્રયાસ કર્યો છે. સાથે જ તેઓએ ભાજપમાં જોડાવાની વાતને નકારી છે, પણ નેતાજી ગમે ત્યારે પલટી મારી શકે છે. રાજકીય નિષ્ણાંતોનું માનીએ તો આજે નહીં તો કાલે ઉમેશ મકવાણા રાજીનામું આપી શકે છે, એટલે કે બોટાદમાં પેટા ચૂંટણી થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. આમ આદમી પાર્ટીમાંથી કેટલાક એવા નામ છે જે ચર્ચાઈ રહ્યા છે, જેમાં સૌ પ્રથમ નામ છે raju solanki, જેઓ કોળી સમાજનો મોટો ચહેરો છે અને આમ પણ બોટાદમાં કોળી સમાજની વસ્તી વધારે છે. તેઓ વીર માંધાતા કોળી સંગઠનના અધ્યક્ષ છે અને આપના નેશનલ જોઈન્ટ સેક્રેટરી પદે પણ કાર્યરત છે. ભૂતકાળમાં તેઓ ભાવનગર પશ્ચિમમાંથી ચૂંટણી લડ્યા હતા, પરંતુ જીતુ વાઘાણી સામે તેમની હાર થઈ હતી. એટલે કે બોટાદમાં આપ તેને ઉમેદવાર તરીકે ઉતારે તો નવાઈ નહીં. બીજું નામ છે raju kaparada. તેઓ આપનો લડાયક ચહેરો છે અને visavadar માં ગોપાલ ઇટાલિયાની જીત પાછળ raju કરપડાનો મોટો હાથ હતો. તેઓ સામાન્ય લોકો માટે લડતા જોવા મળ્યા છે અને બે હજાર બાવીસમાં તેઓ ચોટીલા વિધાનસભા ચૂંટણીમાં પણ લડ્યા હતા. એટલે આમ આદમી પાર્ટી બોટાદમાં raju કરપડાને મેદાનમાં ઉતારે એવી ચર્ચા છે. તો પરસોત્તમ રાઠોડનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે, જેઓ બોટાદ જિલ્લા પ્રમુખ છે અને સ્થાનિક કોળી સમાજનો ચહેરો છે. તેઓ વકીલ તરીકે કામગીરી કરી રહ્યા છે અને બોટાદમાં તેનું સારું વર્ચસ્વ હોવાનું કહેવાય છે. આ ઉપરાંત આ પ્રદેશ મહિલા પ્રમુખ reshma patelનું નામ પણ ચર્ચામાં છે.
પાટીદાર આંદોલનથી તેનું નામ ચર્ચામાં આવ્યું હતું. તે લડાયક મહિલા ચહેરો છે અને ભૂતકાળમાં તેઓ ભાજપ અને એનસીપીમાં પણ કામ કરી ચૂક્યા છે. જૂનાગઢના હોવા છતાં visavadar માં તેમની અવગણના થઈ હોવાની વાત છે, એટલે બોટાદમાંથી ટિકિટ આપી ગણિત સરભર થઈ શકે એવી શક્યતા છે. હજુ એક નામ છે અને એ છે હંસરાજ જમોડ, જેઓ બોટાદ વિધાનસભાના પ્રભારી છે. કોળી સમાજમાંથી આવતો ચહેરો છે અને બે હજાર સત્તરમાં ટિકિટ મળી હતી, પરંતુ તેઓ નહોતા લડ્યા. જો ભૂતકાળ પર ડોક્યું કરીએ તો ગત બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી પાંચ ધારાસભ્યો ચૂંટાયા હતા. બાદમાં visavadar થી ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું અને ભાજપમાં ભળી ગયા હતા. જે બાદમાં યોજાયેલી visavadar પેટા ચૂંટણીમાં આપમાંથી ગોપાલ ઈટાલિયા ચૂંટાયા છે. તેમણે ભાજપના કિરીટ પટેલને હરાવ્યા હતા. બોટાદ પર નજર કરીએ તો બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં બોટાદની બેઠક પર ભાજપે ઘનશ્યામ વિરાણી, કોંગ્રેસે મનહર પટેલને ટિકિટ આપી હતી અને આપમાંથી ઉમેશ મકવાણા મેદાનમાં હતા, જેમાં ઘનશ્યામ વિરાણીને સત્યોતેર હજાર આઠસો બે મત મળ્યા, જ્યારે કોંગ્રેસના મનહર પટેલને ઓગણીસ હજાર અઠ્ઠાવન વોટ મળ્યા હતા. તો ઉમેશ મકવાણાએ એંસી હજાર પાંચસો એક્યાસી મત મેળવીને વિજય મેળવ્યો અને બોટાદના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા. આ સિવાય આમ આદમી પાર્ટી પાસે ગુજરાતમાં ગારિયાધારથી સુધીર વાઘાણી અને જામજોધપુરથી હેમંત ખવા ધારાસભ્ય છે. જોકે બીજી તરફ ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી પણ નારાજ હોવાની ચર્ચા છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીના કાર્યક્રમ અને બેનરમાંથી પણ ગારિયાધારના ધારાસભ્ય ગાયબ હતા. આમ આદમી પાર્ટીએ visavadar બેઠક પર જીત મેળવ્યા બાદ આમ આદમી પાર્ટીમાં ઉત્સાહનું વાતાવરણ છવાયું છે. પાર્ટીએ આગામી સમયમાં યોજાનારી કોર્પોરેશન, જિલ્લા પંચાયતની ચૂંટણી અને બે હજાર સત્યાવીસ ગુજરાત વિધાનસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી છે, જેના ભાગરૂપે ગઈકાલે કેજરીવાલની ઉપસ્થિતિમાં સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. તો બીજી તરફ ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી ગઈકાલના કાર્યક્રમમાં પણ ગેરહાજર હતા અને સાથે જ કાર્યક્રમ સ્થળ પર લગાવેલા બેનરમાંથી પણ વાઘાણી ગાયબ હતા. એટલે પંચકડીમાંથી વધુ એક કડી છેડો ફાડી નાખે તો નવાઈ નહીં. આપને જણાવી દઈએ કે બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણીમાં ગારિયાધાર બેઠક પર આમ આદમી પાર્ટીએ યુવા નેતા સુધીર વાઘાણીને ટિકિટ આપી હતી, જેમણે છ ટર્મથી જીત મેળવી રહેલા ભાજપના ધારાસભ્ય કેશુભાઈ નાકરાણીને ચાર હજાર આઠસો ઓગણીસ મતથી હરાવ્યા હતા. એટલે હાલ તો આમ આદમી પાર્ટીમાં visavadar ની ગોપાલની જીતે પાર્ટીમાં નવો જોમ ઉમેર્યો છે, પણ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા અને ગારિયાધારના એમએલએ સુધીર વાઘાણીની નારાજગીએ પાર્ટીની ચિંતા વધારી છે. ઉમેશ મકવાણા નરોવા કુંજરવા છે. દંડક પદેથી રાજીનામું આપ્યું છે, પણ ધારાસભ્ય પદે યથાવત છે. અગાઉ આપના visavadar ના ધારાસભ્ય ભૂપત ભાયાણી આપમાંથી જીતીને ભાજપમાં ભળી ગયા હતા, પરંતુ ફરી visavadar માં ટિકિટ ન મળી. આથી ઉમેશ મકવાણાને પણ આ જ વાતનો ડર હોય એવું લાગી રહ્યું છે. જોકે રાજકારણમાં ગમે ત્યારે ગમે તે થઈ શકે છે, એટલે કે ઉમેશ મકવાણા ભાજપમાં ભળી જાય અને બોટાદમાં પેટા ચૂંટણીના બ્યુગલ વાગે તો નવાઈ નહીં. તો આ અંગે તમે શું માની રહ્યા છો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.